ચલો, સરસ મજાનું ગુલાબ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એકથી દસની રેલગાડી બનાવવાની છે. શું બનાવવાની સુહાની? રેલગાડી. આવડે તમને બધાને? ચલો, આ આ આ કેટલા કહેવાય? એક. કેટલા કહેવાય? એક. ચલો, એક પછી કેટલા આવે? બે પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ. એવી રીતે ગાડી બનાવવાની છે. ચલો બનાવો. એક લઈ લો પેલા. એક કઈ છે? એક શોધો. ઊભા થઈ જાઓ, ના ફાવે તો. અહીં બનાવો, અહીં મૂકી દો. ચલો, જો સુહાની બેન રેલગાડી બનાવે છે. જો, ચલો, બે પછી શું આવે? ત્રણ. સરસ. સુશાંત, ત્રણ પછી શું આવે? ચાર. સરસ. થોડીક જગ્યા રહેવા દે ને બેટા. આટલી બધી જો આમ ખોલી અને આને છે ને થોડીક જગ્યા રહેવા દેવાની. ચલો, ચાર. સરસ. હમ જો રેલગાડી બની જશે. જો, ચાર ડબ્બા જોડાયા છે. કેટલા ડબ્બા થયા? ચાર. ચલો, હવે ચાર પછી શું આવે? ચલો, પછી પાંચ. પાંચ સીધો બેટા, સીધો. પાંચ ઊંધો કર્યો સુહાની બેન. ફેરવી કાઢો. હા, એમ. સરસ, વાહ ભાઈ વાહ. પછી ચલો, પાંચ પછી શું આવે? વાહ ભાઈ વાહ, જોરદાર. દીપ્તિ, શું આવે પાંચ પછી? છ. સરસ.
છ છ.
હમ ખોખું થોડુંક જ નાખવાનું એટલે ડબ્બો સરસ લાગે. ચલો, છ પછી હા, શું આવે?
સાત. સાત.
સાત સાત. ચલો, પછી
આઠ.
આખું ખોલવાનું બેટા, વધારે ખોલવાનું. ચલો, પછી સરસ.
નવ. નવ.
હા, સુહાની બેનની રેલગાડી તો જબરજસ્ત છે ભાઈ.
એકડે મીંડે દસ. એકડે મીંડે દસ.
હા, એકડે મીંડે દસ. ચલો, ક્લેપ તો કરો ભાઈ. સુહાની માટે ક્લેપ કરો જોરદાર. તાળી પાડો બેટા, તાળી. સરસ.